પગે લાગવા આપણે સુરાપુરા ધામ મંદિરે એટલે તો આપણે પબ્લિકે તો દુનિયાનું પબ્લિક પગે લાગવા જવી છે અત્યારે. તો આપણે આપણે પહોંચી ગયા તો ભીમનાથ મંદિરે અત્યારે. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે સારંગપુર. અત્યારે તો મિત્રો, કેમ છે બધાને? બધા મજામાં જઈશો તમે દોસ્તો? હું મજામાં છું. તો અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે છું મારા મામાના ઘરે અને આવ્યો છું કાલનો દસ વાગે અને આજે જવાનું છે આપણે બહાર ગામ, એટલે કાલે વી આવ્યો છું દસ વાગે સાંજે અને અત્યારે વાગી ગયા છે ઘરે, બધી અહીંયા છે નહીં તો કાંઈ અત્યારે વાગ્યા છે છ વાગ્યા છે અને જવાનું છે અત્યારે બહાર. તો દોસ્તો, તમને હું અત્યારે નહીં કહું, પણ તમે ટાઇટલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે ક્યાં જવાનો છું. એટલે તો આ સાક્ષીના સાક્ષીના મામા હુતા છે અત્યારે, તો એને કંઈ કામ નથી ને જો સાક્ષી અહીં બાજુમાં હુતી છે, જો નખરા કરે તો જો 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 તો એની ખબર પડે કરે તો દાંત કાઢે તો ના મામા તો અત્યારે હું જાગો નથી તો જાગો તો અત્યારે હુતા છે ને બધા. આ બાકી છે નાવામાં બાકી બધા નાહી લીધું છે અને બધા તૈયાર થાય છે, તો તૈયાર બૈયાર થઈ જાય, નાસ્તો કરી લે પછી તમને દેખાડું કોણ કોણ આવવાનું છે. જવાનું તો આપણા મામાને બધા ફૂલ ફેમિલી જવાનું છે. એક આપણે અહીં પરેશ આવ્યો છે તો ભાગ્ય તો ભાઈ મિત્રો, તો હું તો તૈયાર થઈ ગયો, તો તમને કહેતા ભૂલાઈ ગયું મારે. હું તૈયાર થઈ ગયો છું. તો અત્યારે હવે નાસ્તો બાકી, નાસ્તો બાકી ગાડી આવે એટલી વાર છે. ને મિત્રો, અહીંયા તો બધા ઊભા છે બધા, તો અત્યારે કાંક સભા કરે છે બેઠા ઊભા ઊભા. મોટભાઈ કાંક જો અત્યારે કરે છે અને અહીંયા એના માસી આવી ગયા સાક્ષીને રમાડવા. જો એ સાક્ષી, માસી આવી ગયા. તો અહીંયા આવી ગયો આપણે બોલેરો અત્યારે ને ગાડલા નાખવા મીડ્યા છે અત્યારે. તો વિપુલસિંહ આ બધા નાખવા મીડ્યા અત્યારે. એટલે આ બસ થોડીક સમયમાં આપણે નીકળશું હવે. જો અહીંયા તૈયાર થઈને એ છે. હેલો મિત્રો, જો હવે આપણે બેસી ગયા છે અત્યારે ગાડીમાં ને બસ જવાની થોડોક સમય બાકી, થોડો ઇંતજાર ખતમ. હવે ધીમે ધીમે આયલા જઈશું હવે.
એ હું નથી આવવાનો, એક છોકરો આવશે એ બે જાહે, કારણ કે હું અહીંથી ડાયરેક્ટ ધોળા થઈને વહી જવાના છે.
અત્યારે તો બધા બેસી ગઈ છે પાછળ અને આપણે આયલા જઈશું હવે ધીમે ધીમે. ગાડી ગાડીમાં બેઠા આગળ આપણો વારો આવી ગયો બેહવાનો.
શું પછી તમારી પાસે હીરા મોકલાય છે, હીરા આવી.
હેલો મિત્રો, તો જો અત્યારે તો આપણે અહીંયા ચા પીવા, ચા પાણી પીવા ઊભી રાખી દીધી છે. આપણે અહીંયા ધોળેલા પગ્યા છે અત્યારે તો ને બધા જો અહીંયા વિજ્ઞાન કરે ને આ બધા બાઈ ઊભા છે. તો ને આ મેન રોડ છે આપણે અહીંયા અત્યારે. તો આ માવા ખાય, શું ખા માવો? હા માવો. આ ભાઈ તો જી આવ્યા છે અત્યારે, એ જી આવ્યો છે કા ત્યાં તમે ગયા. તો ચાલો મિત્રો, જો અહીંયા ફોટા શૂટિંગ ચાલુ છે અહીંયા. જો અહીંયા સાક્ષીને રોડ બેઠા મામા એ હું ઓળાઈ છો પણ બેઠો બેઠો ફોટો પાડવા.
તમે રોવડાવો છો, અમે નથી રોવડાવતા.
કાંઈ ને તું રોડાઈશો, તું રોડાઈશો.
કાંઈ નહીં, અમે નહીં.
તો અત્યારે અમે તો અહીં સાક્ષી અત્યારે મિત્રો અત્યારે જવા ગયા છે હાઈવે રોડ ઉપર ચડી ગયા દોસ્તો, તો અમે પહોંચી ગયા છે અહીંયા ભોળાદ આપણે અત્યારે. અને આ બધા કંઈક જોવે છે, મોલ્લા છે. ક્યાં છે મોલ્લા? મોલ્લા અંદર છે, એટલી બાજુ સેન્ટર. અમે અત્યારે પહોંચી ગયા છીએ આપણે ભોળાદ. હા, જો દેખાય નો આવ્યું આમાં, આમાં નો પકડાણો. આપણે રવિ હવે પહોંચી ગયા છે, એટલે તમને કહેવાનું બાકી રહી ગયું હતું. આ રવિ છે આપણે ભોળાદ ને પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે હાલ સુરાપુરા ધામ ભોળાદ. જો આપણે મંદિર છે અહીંયા, તો આપણે જઈશું ધીમે ધીમે આગળ દર્શન કરવા. આ બધા પબ્લિક અમારે આવી ગયું છે પાછા અત્યારે. આ અમારા પટેલ છે, આ બધા તો છોકરા રખડે આમ છે આમ થલ્લા મારે બધા. આ બધા ઉતરે છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે હાલ્યા જઈશું, બધા આવે એટલે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ અને વિપુલ છીએ.
બોલો બોલો ભાઈ, મહાદેવ મહાદેવ ભાઈ, બધા ભાઈઓને.
મહાદેવ મહાદેવ. અત્યારે તો આપણે જઈએ છીએ દર્શન કરવા. પબ્લિક પાછળ આવે છે અત્યારે અને આગળ પબ્લિક જાય છે. અને પબ્લિક ઢગલો છે, આપણો ફોર ઢગલો તો લાગર છે જગ્યા. મિત્રો, જો આપણે અંદર આવી ગયા છીએ ધીમે ધીમે પગે લાગવા. આ બાજુ આપણે અહીંયા મંદિર છે આપણે, ત્યાં આપણે અહીંથી જાવ ને ગેટેથી. હે, ધીમે ધીમે હવે અંદર જઈશું અમે હવે. તો જો મિત્રો, આવી ગયા છીએ આપણે હવે પગે લાગવા આપણે સુરાપુરા ધામ મંદિરે. તો આપણે અહીંયા દર્શન કરી લીધા, તમને કરાવ્યા. અને જો આપણે હવે જવું છે આ બાજુ. ધીમે ધીમે કાંઈક અહીંયા ફરવાનું હોય છે, કાંઈક આટલું હોય છે. પહેલી વખત આવ્યા છે એટલે ખ્યાલ ન હોય આપણે, કેમ હશે વાત ને? હમ શું કહેવાને? કુંડ કુંડ, હવન કુંડ. તો પબ્લિક છે અત્યારે તો બહુ બહુ એટલે બહુ પબ્લિક છે, જાજુ હમાતું નથી એટલું પબ્લિક છે મંદિરમાં એટલું. અને અહીંયા અહીંયા પબ્લિક છે. આ છે નાસ્તાનું ઓલું છે, આપણે આ બનાવ્યું છે નવું નાસ્તા સેન્ટર છે આ. તો આપણે ત્યાં જવાનું છે નાસ્તો કરવા. અને આ છે આપણે દાદા સાહેબની ગાડી આવી ગઈ છે. તો આ લાઈન બહુ મોટી થઈ ગઈ છે. હે પરેશ, વારો નહીં આવે કેમ લાગે? તો અહીંયા તો આ બ્લેડ ડોનટ છે, જેને દેવું હોય દઈ આવજો. આપણે લોહી જેને ઘટતું હોય કે વધતું હોય. ના, આ ભાઈને બહુ ઘટે છે, ઘટે છે ને તારે? હે, હું એમ એમ કહીશું તો એ દે થોડો એટલે વધી જાય પાછું.
ફૂલ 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 ઘટે, કિલો કિલો લોહી દેવાનું છે હમણાં.
નવું નવું લોહી આવી જાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલું બધું લોહી ન આવે કિલો કિલો.
ફ્રૂટી આપે, ફ્રૂટી
ફોટી હાટું જવાનું લોહી દેવા કે બિસ્કીટ બિસ્કીટ આવે એટલે
લોહી થઈ રક્તદાન. બિસ્કીટ નીચે આપતા, ફ્રૂટી આપે.
તો એ હાટું જવાનું છે ને.
ના થઈ નહીં, દાન કરવાનું, ફ્રૂટી પછી પીવાનું.
મિત્રો, આપણે અહીંયા પ્રસાદી બેસી ગયા છે બધે. જો અહીંયા આપણું પબ્લિક આવી ગયું છે, પ્રસાદી બેસી ગયા છે બધા. તો ચા ને ગાંઠિયા.
જય સુરાપુરા ધામ ભોળાદ ભાલ.
હા, હેલો મિત્રો, તો આપણે અહીં દર્શન કરી લીધા ને હવે એવા છે આપણે બહાર આ બાજુ, આપણે બોલેરા બાજુ એટલે ગાડી બાજુ તો એવા જઈએ છીએ આપણે ધીમે ધીમે. પાછળ તો કોઈ બાકી નથી, બધા વહી ગયા છે આગળ. ના તો બધા તલ્લા મારે ક્યાં ભગવાય રખડો છો. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ બોલેરામાં. આપણે કે સીધુભાઈ લાવો પાણી, હાલો હવે પી નથી પાણી, પાણી બહુ પાણી આવી ગયું પાણી દેશી આપણે વાડીમાં બોલી જતી દેશી જો પાણી. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે અરણેજ પાણી માટીના દર્શન કરવા આવ્યા છે અત્યારે આપણે. તો જો અહીંયા ના તો પબ્લિક તો દુનિયાનું પબ્લિક છે અત્યારે. તો આપણે જઈએ અને પછી દેખાડશું તમને, પગે લગાડશું. જો વિડીયો શૂટિંગ કરવા દે તો લગાડશું, બાકી તો નહીં લગાડવા દે. કેમ કે તમે હાથ નામી દર્શન કરી લઈશું. આને ખબર હોય પરેશ નહીં, હે પરેશ વિડીયો શૂટિંગ કરવા દેશે અંદર?
હવે કોને ખબર હે સાઈ પછી ખબર પડે, નથી આવ્યો હું.
તો તું તો આવ્યો છો, આવ્યો તો કેમ? તો આ કોણ ખબર નથી, હું પહેલી વખત આવ્યો છું છે. તો તમને ખબર છે લોઠા ગયા, લોઠાની સીધા આપણે આવી ગયા અરણેજ. એટલે લોઠાનો વિડીયો એક સ્પેશિયલ નોખો બનાવવાનો છે આપણે, આમાં બ્લોકમાં નથી લેવાનો. તો ચાલો દોસ્તો, તમને અંદર જઈએ આપણે હવે. આ બધે જો હાલે હાલે ગયા ધીમે ધીમે આગળ. ના બધા તમારા વાળ શું છે તે વાળ વાળો છે જ નહીં.
હોય તો ઓળવે ને કરવું.
હું કહું છું છે ને, હું ઓળવો છો ખોટી રીતે.
મને તો લ્યો બ્લોકમાં.
હા હાલે તને લીધો બસ. આ બધા આવે છે અમારે. તો ચાલો અંદર જવી ધીમે ધીમે હવે આપણે. તો આપણે હવે અંદર જઈશું ધીમે ધીમે અને ફોટા શૂટિંગ કરવા. મિત્રો તમને બહારથી તમને દેખાઈ દઉં, અહીંથી બહુ દર્શન થાય થઈ જશે. તો મિત્રો આપણે અહીં દર્શન કરી લીધા અને તમે હાથને અમે દર્શન કરી લીધા છે. ફોટા બનાવવાની દેતા નતા એટલે ઉતાર્યું નથી.
ફોટા પાડવા દેતા નથી.
આ બાજુ તમને દેખાડું જો આ મંદિર છે આપણે અરણેજનું બુટ ભવાની માતાનું મંદિર છે આ. તો પબ્લિકે તમે જોઈ શકો છો કેટલું પબ્લિક આવ્યું છે. તો આપણે અત્યારે આવ્યા ગણપતિપુરા મંદિર છે. તો આપણે છે આ ભોળિયામાં મંદિર અંદર છે. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગણપતિપુરા ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે.
જ્યાં આવેલા દાદા
વાગી ગયા છે સાડા બાર અને ભૂખ તો બહુ લાગી છે, પણ કાંઈક હોટલ બોટલ છે ને.
સાડા બાર. હવે તો ભૂખ તો બહુ લાગી છે. કોઈક સબસ્ક્રાઈબર આ બાજુના હોય તો
અને અમે હા આપણે કાલ વીડિયો
એ કાશી આલા હરખું. હા હે
તો મહેમાન ગતિ કરવા આવી.
હા તો સારું દોસ્તો, અમે જઈએ અત્યારે દર્શન કરવા, તમને
સાચી વાત.
અને સબસ્ક્રાઇબર બધા ભેગા થઈ
દર્શન કરવા થઈ ગયા છે અત્યારે.
હોટેલ હોય તો કેજો ના ગણપતપુરામાં સબસ્ક્રાઇબરો છે.
મિત્રો તો અમે આયલા જઈએ ધીમે ધીમે આપણે બધા મંદિરે પોગે જઈને. મંદિર બહુ આગું લાગે, દૂર લાગે થોડું, સરસ છે.
સરસ છે બધું જોવા લાયક.
હા ધીમે ધીમે આયલા જઈએ,
અને ચા
મને તો મજા જ આવે.
મજા તો આવે ને, આપણે શું કામ છે.
ગણપતપુરામાં હોટલ હોય તો કેજો બાપુ.
અને એક ગરમી કે હું મારું કામ કરું કે રસ્તામાં આયલા જવાનું છે ધીમે ધીમે.
હવે ભૂખા છે.
મંદિર અત્યારે તો ગેટ જો તમે ગેટ તમે જોઈ શકો છો, થોડો મોટો ગેટ છે, ત્યાંથી અંદર જવાનું છે આપણે. હેલો મિત્રો, જો આપણે અત્યારે તો અહીં પહોંચી ગયા ગણપતિ મંદિર. અને જો આ ગેટ છે મોટો અને આ મંદિર આગળ છે, તો ફોટા પાડવા દેશે તો આપણે પાડશું, બાકી તો બહારથી એમ દર્શન કરીને તમને દર્શન કરી લઈશું અમારે. તો સારો દોસ્તો, જઈએ આપણે અંદર ધીમે ધીમે.
તો અત્યારે તો અમે જઈએ છીએ અંદર, પગે લાગવા જઈએ છીએ અત્યારે તો આગળ અંદર. અને ફોટા પાડવા કે એવું લાગતું નહીં, પાડવા દેતા છે કાં પછી આવી આપણે અંદર જોતો જોતો ધીમે ધીમે. આ તો લાઈન જાય છે બાઈકની છે ને આ બાજુ ભાઈની લાઈન છે. તો હવે આપણે જવાનું પ્રસાદી લેવા, તો પ્રસાદી લેવા લાઈન ઊભું થઈ ગઈ છે. તો આપણે હવે લઈ આવીશું. અત્યારે તો અમે ના પ્રસાદી લઈ લીધી છે ને આવી આવ્યા છે આપણે પાછા મંદિરે અત્યારે પ્રસાદી.
પ્રસાદી લઈ.
હા, અને બધું જો આપણે વિપુલ વિપુલ શું હતું પ્રસાદીમાં?
મોદક હતા, પછી શાક અને રોટલી હતી અને દાળ ભાત.
દાળ ભાત. મજા આવી ગઈ ને પણ? હા, તો એમ છે તે. તો દોસ્તો તમે બેઠા છીએ અત્યારે જો વાટે આપણે અહીંયા બેઠા બે, અહીં ઊભા છે ને આપણે હે કેટલા ખાઈ ગયો યાર? ખાઈ ગયો. અને જો આપણે આ મંદિર છે, તો અમે અત્યારે પછી લઈ લીધી, વાટે બેઠા છીએ અત્યારે. તો દોસ્તો આવે એટલે પાછા અહીંથી નીકળી. તો આપણે ક્યાં જવાનું? ઘરે જવાનું નથી હવે.
ના, હજી બે ત્રણ જગ્યા બાકી છે.
બીજે બે ત્રણ જગ્યા આવી ગઈ, મને નથી ખબર કઈ જગ્યાએ બાકી છે. હા, આગળ જતા તમને બધું દેખાડશું ક્યાં જવાનું છે.
હાલો, એ બધા જમી લીધું, ચાલો.
હા, જો આને ને એક મોટા ભાઈની બેન ખબર છે ક્યાં જવાનું છે, આપણને બહુ ખબર નથી. ભજન કરવાનું છે
આયા બી જવાનું છે હવે. હવે વ્યવહાર કરી નાખીને ના પડી જાય છે કે હવે ભગત
એમ છે. હવે બે ગયા એમ ને અહીંયા આપણે ગણપતિ દાદાની બાજુમાં.
ગણપત બાબાનું પૂજારી બની જવાનું.
આપણે અત્યારે ખરીદી કરવાની છે સુનીલભાઈની કેમ?
માં નથી કરવું ભાઈ.
અને જો અહીંયા જો આપણે અહીંયા જો હિંગવાલા જો,
આવા કાંડા છે ઓલા આમ ફીટ થઈ જાય.
તો અહીંયા બધા પબ્લિક અત્યારે આપણું પબ્લિક અત્યારે લે છે, અહીં ખરીદી કરે છે, જે કરવી કરી લો ખરીદી બધી. ને આપણે અહીંયા આવ્યા છે સુનીલભાઈ કંઈક લે. સુનીલભાઈ શું લ્યો છો? આ ડમરું ડમરું લઈ લો સુનીલભાઈ. હઈ, આ ડમરું લઈ લો, મજા સારું લાગે. તો મઠભાઈ લેવાય, શું મઠભાઈ લેવાય? કાંઈ નહીં. તો આપણે પબ્લિક આવી ગયું છે અહીંયા વસ્તુ લેવા, બધી લેવાનું છે એક ને બધા આવી ગયા છે. મિત્રો અત્યારે જો આપણે વરસાદ ચાલુ છે ને ઊભો રાખી દીધો છે આપણે આ બાંધવા તાળપત્રી. જો અત્યારે વરસાદ ચાલુ છે ધૂમ ધોકા ને જો તાળપત્રી બાંધે છે અત્યારે. જો જો તાળપત્રી બાંધી દેવી ધીમે ધીમે, એટલે વરસાદ બહુ ઓછો આવે એટલે માથાકૂટ નહીં. જો હા ભાઈ અમારે અત્યારે ગેમ રમે છે, હાઈ ડે હાઈ ડે. અહીં કામ છે તો બાંધવાનું સારું છે. અને વિપુલભાઈ ઉપર ચડી ગયા છે અત્યારે. તો વરસાદ રહી ગયો છે અત્યારે. તો જોઈ શકો છો તમે અત્યારે તો વરસાદ નથી, તો બાંધી દેવી. હવે આગળ જતા એવું લાગે વરસાદ આવશે. કાળો કાળો ડિંબર જેખું થઈ ગયું છે તે બાજુ. તો અત્યારે અમે અહીં પહોંચી ગયા છે ભીમનાથ મહાદેવ મંદિર અત્યારે. અને અત્યારે ચાલુ વરસાદ અમે બધા પલ્લી ગયા. તો આ જો દોડા કાઢે છે અને ચાલુ વરસાદ આપણે ગાડીને કાગળ બાંધવો પડ્યો અત્યારે. અને આ બધા ઊભા રહી ગયા છે પાણીપુરી ખાવા. તમે કેટલી ખાવાની? કે તો અત્યારે ઊભા છે
દાદા દાદા,
નથી ખાવા, ના પાડે પાણીપુરી ખાવા.
આગળ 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 લ્યો થોડીક.
તો પગે લાગવા બાકી છે જે આપણે ભીમદેવ. દોસ્તો આપણે પહોંચી ગયા તો ભીમનાથ મંદિર અત્યારે તો કેમ છે જોરદારનું છે. આ બાપુ છે, તો આપણે ત્યાં પગી દર્શન કરી લઈશું. આપણે તમે કરી લેજો દર્શન, હું કરી લઉં દર્શન. ફોટાને મનાય છે નહીં બહુ, એટલે કરી લઉં હું અત્યારે દર્શન. તો અત્યારે કરી લઉં દર્શન. ચડી ગયું છે મહાદેવજીનું આ પાણી બાણી બધું પડ્યા રાખે. ચાલો દોસ્તો, હવે જઈએ આપણે ઘર બાજુ. પાંચ પાંડવોની પાંચ શિવલિંગ છે, તો તમે જોઈ શકો છો. અને વરસાદ ચાલુ છે એટલે ચાલુ વરસાદ ઉતારું છું. તો આ પેલા ઘંટીમાં છે ને દવણાને એવું દળતા પાંચ પાંડવની જો અહીંયા ઘંટી છે. આ જો જો અમે છે તો આ બધા બોડી મારેલા છે, એટલે વરસાદ ચાલુ છે એટલે બહુ તમને દેખાડીશ નહીં જાજુ. એટલે આ ગદા આ છે એમથી શરીફ પણ ગદા કઈ ગોતવી પડશે. અત્યારે ચાલુ વરસાદ આપણે વિડીયો ઉતારવો પડશે એવું છે, કાંઈ વાંધો નહીં આવે. તમ તારે વોટાફોન ફોન છે નહીં આપણે, તોય મજા આવશે. તો આ બધા જો અત્યારે આવી ગયા છે મિત્રો. તો અહીં પાણી પીવા ઉભા રહી ગયા છીએ આપણે. તો હવે અહીંથી જવાનું છે સીધું ઘરે, એટલે સીધો તમને ઘરે જ મળી જો. વચમાં વરસાદ બંધ છે
આ તમારો વિડિયો શૂટિંગ બંધ કરો ને બાપા.
તો વચમાં ઘર એટલે જાતા તો વચમાં વરસાદ નહીં હોય તો હું શૂટિંગ વિડીયો બ્લોગ ઉતારીશ. બાકી તો હવે ઠેર લગી ઘરે પહોંચ્યું તો એ તમને ના મળશું. તો સારું. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે એટલે સારંગપુર. તો વરસાદ ચાલુ છે તો મેં કીધું વિડીયો ઉતારી લઈએ આપણે. તો આ છે ગેસ હાઉસ છે અત્યારે તો તમને ખબર હશે, પણ મને ખબર બધા કહે છે ગેસ હાઉસ છે, આ મંદિર નથી.
આ તમારો
જો કેમ પણ જોવાનું. તો આપણે હવે આગળ ધીમે ધીમે જઈશું દર્શન કરવા.
મોટી મૂર્તિ છે.
આપણું પબ્લિક જાય છે તો દર્શન કરવા. અમે વાટો ઊભો છું, અહીંયા પાછળ છે એટલે એની વાટો ઊભો છું. તો આપણે જઈશું ને થોડા અહીં ફોટા પાડીશું, બે ત્રણ પાડી લઈશું. અહીં ફોટા મસ્ત બે ગ્રાઉન્ડ આવશે એટલે ફોટા પાડી લઈશું. હેલો મિત્રો, હવે અમે જઈએ છીએ દર્શન કરવા. બે પાછળ રહી ગયા છેલ્લે જો, અને આગળ જાય છે ને વરસાદ ચાલુ છે. આ વોટરપ્રૂફ ફોન નથી, તમારે તમારી હાટો હું વિડીયો ઉતારું છું. આપણે આ વરસાદને તોય વોટરપ્રૂફ નથી તોય ને માણસો બહુ એટલે બહુ માણસો છે અત્યારે તો. તો કેમ પણ નજારો તમે એક વખત જોવાય. વરસાદ ચાલુ એટલે બહુ ફોટા નહીં પડે આપણે જોવાય છે. કેમ પણ હનુમાન મૂર્તિ જબરદસ્ત છે અત્યારે તો. આયલા જાય છે આપણે આગલા બધા ભાઈઓ જાય છે ને આ બધું તો કેમ પણ તમને દેખાડીશ ધીમે ધીમે આગળ જઈશું બધે. નજારો જોવો આમ ખાલી કેમ પણ તો દાનો લાગે નજારો તો હાલ્યા ધીમે ધીમે હાલ્યા. દોસ્તો તો અત્યારે લાઈન છે જબર મોટી લાઈન છે જબરદસ્ત. જો અત્યારે તો જો માણસો જો તમે જોઈ શકો છો. જો આ આપણું પબ્લિક છે, જો પબ્લિક છે જોરદારનું અત્યારે. તો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે, બહુ પબ્લિક, દુનિયાનું પબ્લિક છે જોરદારનું.
દોસ્તો, તો આ કેવું કેવું બધું મસ્ત મસ્ત જોરદારનું છે, તો તમને દેખાડો આમ આગળ જતા તમને દેખાડો બધું. આ જો કેવી પણ આમ જો મહેલ છે આપણે, જો કેમ પણ કેવો મહેલ જોરદારનો છે. આ જો સ્વામિનારાયણનું મંદિર છે, જો તમે જોઈ શકો સ્વામિનારાયણનું મંદિર છે. અત્યારે ઊભા તો જાઉં કરું તો જો દોસ્તો, આમ કેવો હે એ જો આમ જો તમે તો જમવાનું છે, પણ ખાલી જો તમે આમ બધું આમ એનું મહેલ જો આખો જમવાનું છે આપણે પ્રસાદી લેવા માટેનું, તમે જો ખાલી કેવું છે તો હશે કેવું આગળ જતા બધું દેખાડ્યું. ચાલો મિત્રો, હવે જઈએ છીએ અમે દાદા દર્શન કરવા. તો આપણે અહીંયા અત્યારે મૂર્તિ જવાનું છે, ફોટા બે ત્રણ પાડવાના છે, પછી હવે સીધા ઘરે ને પહોંચ્યો સાંજે ઘણા ટાઈમ એટલે થોડું મોડું થઈ જશે. તો અત્યારે જઈશું દાદાને દર્શન કરવા. તો કેવડી મોટી તો અત્યારે આવી ગયા છે આપણે હનુમાન મંદિરે. મંદિરમાં સારંગપુર આવી ગયા છે, ધામમાં આવી ગયા ને બધા ફોટા પાડે છે પબ્લિક. જો તમે પબ્લિક દુનિયાનું છે ને ફોટા બોટા તો પાડી લેવી આપણે, પાડી લીધા છે એમ થાય તેમ. જો જય બજરંગ બલી. આ બધા આગળ આગળ જઈએ છીએ, ધીમે ધીમે જઈએ છીએ આપણે. મિત્રો, હવે આપણે જઈએ છીએ બોર્ડર બાજુ, આપણું વાહન બાજુ ના પછી સીધા આવી જઈશું ઘર બાજુ. તો હવે આપણે ઘરે જ મળશું સીધા. અત્યારે તો અહીં થઈ ગયા છે દર્શન, આપણે બધા દર્શન કરી લીધા, તમે હતા કરી લીધા છે દર્શન. તો હવે વિપુલભાઈ, હવે આપણે અહીંથી સીધું જવાનું છે ઘરે. તો ચાલો દોસ્તો, હવે જઈશું ઘરે આપણે. જો આ આપણે જઈએ છીએ ઘર બાજુ અને ચાલુ ગાડી તો આપણે ભેર બને છે નાસ્તો કરવા માટે, કારણ કે એમ છે બહુ મોડું થઈ જશે એટલે. તો આ બધા ચાલુ કરી દીધું છે નાસ્તો. બે ઓલું છે બિસ્કીટ, હું આ કઈ કહેવાય વેફર, વેફર કઈ કહેવાય? બિસ્કીટ કહેવાય, મને ખબર પડે બહુ. તો હેલો દોસ્તો, અમે તો અહીંયા આપણે સ્ટેશન પહોંચી ગયા છે. તો અત્યારે રેલગાડી જાય છે ને કેવો નજારો મસ્ત અને ધોળા પહોંચી ગયા છે, નજારો જોરદારનો છે, એક નંબરનો છે. જો કેમ પણ કેવો આ બધી દુકાનો છે કેવી છે જોરદાર. પોગવા આવી ગયા ઘર બાજુ હવે આપણે. મિત્રો, તો જો અમે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. તો અત્યારે ઘરે પહોંચી જમી લીધું છે આપણે ને અત્યારે બધા સુઈ ગયા છે, હું એકલો અહીંયા શું મેં કીધું વિડીયો આપણે છે બાકી તો કરી દઈએ ને અહીંયા પરેશભાઈ ત્યાં સૂતા છે, ફોન ઘૂમતે છે, ફોન બહુ લાગતો નથી. તો ચાલો મિત્રો, તો અમે અહીંયા વિડીયો આપણે પૂરો કરી દો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. અને નેક્સ્ટ વિડીયો આપણે મળશું અને બધાને જય માતાજી.